આ મારી જેઠવાની ધાવડી હા, જેઠવાની ધાવડી હા. આવે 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 આવે. મારી રાતડિયા રણની દેવી, મારી ધોળિયા ધરમ, આ મારી ધાવડી તન મનાવું, આ તન બોલાવું, મારી પીપર વાળી ધાવડી તન બોલાવું બોલાવું. આ આ આ મારી વેણ જાય દેવી, એ મારા વેણ નો વેણ નો મારી વટાવો જાય નહીં, જાય નહીં, મારી જેઠવાની મારી ધાવડી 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 ધાવડી. એ મળી, એ મળી, મારી વેણ જાય પણ મારી જેઠવાનો ધાવડી કે મારો ધર્મ વેણ નો વટાવ નો જાવ દો હો બાપ. અરે દાદા બાપ આઈ નહીં પણ વિદેહની માલી પાસે વયો દીકરા, પણ મારી જેઠવાની ધાવડીને ભૂલતો નહીં હો. એમાં કે મારી જેઠવાની ધાવડીને ભૂલતો નહીં, અને કદાચ મરતા ન બસાવે તો તો મારી જેઠવાની ધાવડી નો, મારી જેઠવાની ધાવડી નો, મારી જેઠવાની. આ આ મારી મામા મા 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 અને ભગવતી એ મારી ધાવડી રમતી હોય હો બાપ. મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો, મારી રાખજે મારા એ હવે દુબળા કેરી લાજ રે, એ મારી ધાવડી મારી મારી આખી દુનિયા રે અમીર ને હું એક દુબળો. અને મારી જોગમાં ધાવડી આવે ને એને ભાવથી રમાડતા હોય તો એ એ બાવડ ઉજાલીને માએ બાળને ઉગાર્યો માં. આ મારી જેઠવાની ધાવડી હા, જેઠવાની ધાવડી હા. આવે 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 આવે. બાળને ઉગારી એ માએ બાળકને ઉગાડ્યો માં. અને ઈ મારી ધાવડી હવે ને એને ભાવથી રમાડતા હોય તો એ માને ઝરી ભરેલી સુંદડી રે, એ હાથમાં સિંહોની તલવાર. આવે હવે ધાવડી હો બા, આવે હવે ધાવડી હો બા. એ માને એ માને ઝરી ભરેલી સુંદડી રે, એ હાથમાં સિંહોની તલવાર. માં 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 જાઓ મારી મા માં. અને ઈ ભગવતી એ મારી ધાવડી આવતા હોય હો બાપ, અને એને રમાડતા હોય. અને ધાવડી હું કે બાપ, એ એ મને માવતર મળે તો માં, એ મને માવતર મળે તો મારી ધાવડી જેવા મળજો. એ આ ભવે મળ્યા મારી જન્મો જન્મ મળજો. એ સોરુડા જાણી મારી હંભાળું રે રાખજો મારા મા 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 મા. આ જોગમયા અને મારી એ ધાવડી કે બાપ જેઠવાની મારી તુલસા ભવાના લટે રમનારી ધાવડી હું કે બાપ, એ મારી રાખ્યો એવો એ રાખજે ધાવડી સડતો રે દાડો, એ મારી ડૂબવાનો દેહથી ધાવડી ચમકતો સિતારો માં. હવે હવે ધાવડી આવે, હવે હવે ધાવડી આવે. એ મારી ધાવડીની હારે મારી શોકની મોસલ એક હાકલો ન મારે બાપ તો તો મારી ધાવડી નો કેવા, મારી ધાવડી નો કેવા, મારી ધાવડી નો કેવા. હવે હવે એ મારી બહુસર આવે બા, મારી બહુસર આવે બા. અને મારી બહુસર તો ન્યા સુધી કે બાપ કે દાદા બાપ શોકની માલપા, શોકની માલપા જેને એમ કહેવાય છે કે ભવાઈ રમતા હોય અને મારી બૂટ બોલાડ ને બહુસર એટલું કહી દે કે દાદા બાપ અહીંથી હસી કોક ઉડાડતું હોય કે જાવ જાવ શોકની માલપા ભવાઈ રમે અને મારી બૂટ બોલાડ ને બહુસર કે દાદા બાપ આ ભવની અને ઓલા ભવે એને હાથ બી ભવે જેને એમ કહે છે કે મારી બહુસરનું નામ લે, મારી બહુસરની હસી ઉડાવે અને એને જેને એમ કહે છે કે મારી બહુસરનું નામ લે ને હસી ઉડાડે અને એના પાવી એના ટોળાની માલપા એ એક દી નસાવું નહીં તો તો મારી બહુસર નો તો તો મારી બહુસર નો. હવે એ મારી બહુ સર આવે બા, મારી બહુ સર આવે બા, બહુ સર આવે બા. આમાં અરે મારા દેવલીના શોખની મારી ગાંડી બહુ સર નો કહેવાય, બહુ સર નો કહેવાય. આ મારી બહુ સર, આ મારી બહુ સર, આ મારી બહુ. આવે આવે આવે. આ મારી ધાવડી, આ મારી ધાવડી, આ મારી ધાવડી. રાજા સરીખો રાજીઓ ને કરજે કરજે જાય. હાલાજી તારા, હાલાજી તારા હાથ વખાણું, એ પછી તારા પગને વખાણું. મા મા હા દાદા, ભલાય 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 ભલાય. એ અને એવો મારો પૂનો જેઠવો આવી ગયો, સુરવીર આવી ગયો, ભાઈડો રમતો હોય બાપ. અને એને હું કે એ એ આવા રણમાં એ વાગે તમારું ઢોલ ના રે. આ સુરવીર ભાઈ નો, આ સુરવીર ભાઈ નો. એ સુરો મારો મારો, એ સુરો મારો ધીંગાણા ખેલવા જાય રણમાં. એ વાગે તમારું ઢોલ ના રે વીરા, રે વીરા. એ નાચ્યો ગઈ બુંદિયો ઢોલ માનવો. રામ રામ દાદા, રામ રામ. ભલાય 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 ભલાય. એ વાગે કાઈ બુંદિયો ઢોલ માનવો નાખ્યો મેદાનમાં.
આઈ મા મા અને ભગવતી એને ભાવથી રમાડતા હતી અક્ષેલી કડીની માલપા. એ હું તો મારી ધાવડી નો, એ હું તો મારી ધાવડી નો દીવાનો, એ તારા વિના મારી હવે કોણ રે જવાનો. અને તેથી ધાવડી આવે છે શું કે એ ભાઈ રમણીકભાઈ ધાંડલિયા અહીંયા આવ્યા છે પ્રોગ્રામ પૂરો કરી સ્ટેજ ઉપર પગાર પધારવા મારા બાપુલ્યો વિનંતી. રમણીકભાઈ ધાંડલિયા વયો મારો બાપુલ્યો. અને ધાવડી રમત્યો, એ ધાવડી રમે મારી ધાવડી રમે, આજ મારી ધાવડી રમવા જાવે બાપ જાવે બાપ. બોલ ધાવડી માત કી.